નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાવીજેતપુરની જનતાના હાલ બેહાલ, ડાયવર્ઝન બાદ નાળું બેસી જતા જનતા થઈ પરેશાન. પાવીજેતપુરની જનતાના હાલ હાલમાં બેહાલ જોવા મળી રહ્યા છે. chhota udepur જિલ્લામાં સતત વરસાદ પડવાને કારણે shihod ડાયવર્ઝનનું ધોવાણ થઈ ગયું અને હવે પાવીજેતપુરના બજારમાં આવેલા નાળું બેસી જતા પાવીજેતપુરની જનતા પરેશાન થઈ ગઈ, કારણ કે ડાયવર્ઝન તૂટી જવાને કારણે બોડેલી જવાનો રસ્તો તો બંધ થઈ ગયો જ હતો, પરંતુ નાળું બેસી જતા chhota udepur જવાનો રસ્તો પણ બંધ થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. પાવીજેતપુરના બજારમાં નાળું બેસી જતા પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું અને તાત્કાલિક ધોરણે રસ્તા બંધ કરી દીધા હતા અને વાહનોની અવરજવર પણ બંધ કરી દીધી હતી. પાવીજેતપુરની જનતાની હાલત હાલમાં એક સાંધે ત્યાં તેર તૂટે જેવી છે. પાવીજેતપુરની જનતાને આજે જે હાલાકીનો સામનો કરવો પડે છે તેમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની ગંધ આવી રહેલ છે, કારણ કે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી જો કરવામાં આવી હોય તો આવી પરિસ્થિતિ ન સર્જાય. તંત્ર દ્વારા જાણે લાગે છે કે પ્રી મોન્સૂન કામગીરીના નામે દેખાડા જ કરવામાં આવે છે. ધન્યવાદ. રિપોર્ટર દામિની શાહ, pavi jetpur.